નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જ્યારે આપણે વાતાવરણની દ્રષ્ટિએ જોઈએ છીએ ત્યારે જ્યારે નજીકની સમયની અંદર જ્યારે આપણે આગોતરા વાવેતરનું આયોજન કરવાનો પ્રી પ્લાનિંગ આપણે કરી રહ્યા હોય ત્યારે અત્યારે જે વાતાવરણ અપસેટ થઈ રહ્યું છે, જે માવઠાના વરસાદો પડી રહ્યા છે, એના થકી આપણને ક્યાંય ને ક્યાંય હાલાકી ખૂબ મોટી ઊભી થઈ રહી છે. એ બદલ અમે આપ ખેડૂત મિત્રોને એ જે આપણને અવઢળ પડી રહી છે એ બદલ અમને ખેદ છે કે જે આવું વાતાવરણ થાય છે ત્યારે ખેડૂત મિત્રો, આપણે જો પ્રી પ્લાનિંગ આપણે કરતા હોઈએ છીએ એની અંદર ક્યાંય ને ક્યાંય મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. પણ જે આવું વાતાવરણ થાય છે, આ જે ચોમાસા દરમિયાન થાય છે, ત્યારે આપણે જ્યારે કપાસનું વાવેતર કરતા હોઈએ છીએ ખેડૂત મિત્રોને, ત્યારે જ્યારે આવું વાતાવરણ થાય છે, ફ્લાવરિંગ ખરી જવું અથવા તો જ્યારે જ્યારે આપણે ફ્લાવરિંગ લાગી અને ઝીંડવા બંધાવવાનો જ્યારે સમય હોય છે ત્યારે પણ ખૂબ મોટા જો વરસાદ થવાથી આ ખેડૂત મિત્રો આવું બધું થવાથી આપણને ખૂબ મોટો ખર્ચ વધી જાય છે અને ઉત્પાદન આપણું ઘટી જતું હોય છે. પણ એની સામે કેવી વેરાયટીઓનું આપણે વાવેતર કરવું જોઈએ જેથી કરીને આપણને ઉત્પાદન પણ સારું મળે અને ક્યાંય ને ક્યાંય ખેતીમાં ખર્ચમાં પણ ઘટાડો આવે. તો આજે આપણે એવી વેરાયટીઓની વાત કરવી છે ખેડૂત મિત્રો કે જે છે ખેડૂતોના હૈયે અને હોઠે વસેલી છે. અને અમારી જે શોપ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ, ત્યાંથી 60થી 70 કિલોમીટર કરતાં પણ દૂરથી જે વેરાયટીની ખરીદી કરવા અમારા સુધી ખેડૂતો પહોંચી રહ્યા છે. કેમ પહોંચી રહ્યા છે, એવી વેરાયટીની અંદર કેવા કેરેક્ટરો છે, એની અંદર શું એવું છે, કેવી ઉત્પાદન શક્તિ એની છે, કેવી રોગ પ્રતિકારક શક્તિ છે, કેવી જમીનની અંદર થાય છે, એવી તો વેરાયટીમાં શું ખાસિયત છે જેથી કરીને દૂર દૂરથી પણ અમારા સુધી ખેડૂતો આ લેવા માટે પહોંચી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે આપણે એવી ત્રણ વેરાયટીની વાત કરવી છે જે છે સાગર લક્ષ્મી એગ્રીસીડની, જે સાગર 301, સાગર તિલક અને સાગર મુકુટ. ખૂબ પ્રચલિત આ વેરાયટીઓ છે અને ખૂબ ચાલતી વેરાયટીઓ છે અને ખૂબ સારા આની અંદર ઉત્પાદન શક્તિ આવે એવા કેરેક્ટરો છે. આજે એના કેરેક્ટરોની વાત કરી છે, કેવી જમીનમાં થશે, કેવું ઝીંડવું થશે, કેવો વિણાટ આવશે અને એનો કેવો વજન આવે છે, કેવું ઉત્પાદન આવે છે એની વાત કરવાની છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત મિત્રો ખેતીની વાત. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારા વિડીયોને લાઇક આપી દેજો અને આ વિડીયો જે છે અન્ય ગ્રુપોમાં પણ શેર કરી દેજો, જેથી કરીને આવી જે માહિતી છે એ અન્ય ખેડૂત મિત્રોને પણ મળતી રહે. આપણે સૌપ્રથમ વાત કરીએ ખેડૂત મિત્રો તો સાગર 301+ બોલગાર્ડ જે પાકા બિલની અંદર આવે છે. ખેડૂત મિત્રો, આ છે સાગર લક્ષ્મી એગ્રીસીડની સાગર 301+ વેરાયટી. આ જે વેરાયટી છે એ જે હલકી જમીનમાં, મધ્યમ જમીનમાં, કાળી જમીનમાં, ભારે જમીનમાં, ગોરાળુ જમીનમાં, ખારાશવાળી જમીનમાં, તમામ પ્રકારની જે જમીન હોય છે એની અંદર આ વેરાયટી વાવેતર આપણે કરી શકીએ છીએ. આની અંદર એવા ખીલા મૂળના એવા કેરેક્ટરો છે કે આ બધી જ જમીનની અંદર આ આપણને ઉત્પાદન સારું આપતી વેરાયટી છે. આનો જે છોડ છે ખેડૂત મિત્રો એ મોનોપોડિયા અને સિમ્પોડિયા આની અંદર ખૂબ પુષ્કળ પ્રમાણમાં ફૂટતા હોય છે, એટલે કે થડમાંથી જ ડાળું ફૂટવી અને ડાળોમાંથી પણ જે સિમ્પોડિયા છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર ફૂટે છે અને ખૂબ ઘાટું ફ્લાવરિંગ બેસે છે. આનું જે ઝીંડવું છે એ મધ્યમથી મોટું ઝીંડવું છે, વજન પણ સારું આવે છે અને આનો વિણાટ પણ સારો આવે છે અને ખૂબ સારું ઉત્પાદન આપતી આ વેરાયટી છે. આ વેરાયટીઓ જે છે એ દૂર દૂરથી પણ અમારા સુધી ખેડૂત મિત્રો લેવા પહોંચી રહ્યા છે. અમને જ્યારે કોલ દ્વારા માહિતી આવે છે અથવા તો વોટ્સએપ દ્વારા મેસેજ આવે છે અથવા તો રૂબરૂ મુલાકાત લે છે, ત્યારે ક્યાંય ને ક્યાંય જે ખેડૂત મિત્રોના રિવ્યૂ આવે છે આ વેરાયટીઓ પ્રત્યે, જે ત્રણે ત્રણ વેરાયટીઓ છે એની વાત છે, ખેડૂત મિત્રો ખૂબ સારા રિવ્યૂ આપે છે. ક્યાંય ને ક્યાંય ખેડૂત મિત્રોએ આ વેરાયટી જોયેલી હોય છે અથવા તો પોતાના ખેતરમાં જે આ લગાવેલી, એટલે કે આગળ 2 વર્ષની અંદર કરેલી હોય છે આ વેરાયટી, તો અન્ય વેરાયટીઓ કરતાં સારું ઉત્પાદન ઓછા ખર્ચે આપતી આ વેરાયટી છે. ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો એમની જો સાગર લક્ષ્મી એગ્રીસીડવાળાની બીજી જે વેરાયટી છે એ છે સાગર તિલક. સાગર તિલક મધ્યમ પિયતની વેરાયટી છે. મધ્યમથી આનું મોટું ઝીંડવું થાય છે. આનો પણ વજન અને વિણાટ સારો આવે છે. આ જે છે એ મધ્યમથી સારી જમીનમાં ખૂબ સારું ઉત્પાદન આપતી વેરાયટી છે અને ક્યાંય ને ક્યાંય આની અંદર પણ 5 પેશીનું મોટા ભાગનું ઝીંડવું થવાથી ખૂબ મોટો આની અંદર વજન પણ આપણે લઈ શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આની જો છોડની વાત કરી દેવામાં આવે તો ઊભા પ્રકારનો છોડ થાય છે, ખૂબ સારા આની અંદર સિમ્પોડિયા ફૂટે છે અને ખૂબ સારી મોટી સિરીઝની અંદર આની અંદર ફ્લાવરિંગ લાગે છે. એટલે આ પણ એક મોટી ઉત્પાદન આપતી આ વેરાયટી છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય દૂર દૂરથી જ્યારે ખેડૂત મિત્રો અમારા સુધી ખેડૂત મિત્રો આ જે વેરાયટીઓ છે એ ખરીદી કરવા પહોંચી રહ્યા છે, ત્યારે એમનું સૌથી સારામાં સારું રિઝલ્ટ અને વધારેમાં વધારે વેચાતી જો કોઈ વેરાયટી છે તો આ કંપનીની જે ત્રીજી વેરાયટી છે એ છે સાગર મુકુટ. આ ખેડૂત મિત્રો પિયત વેરાયટી છે, લેટ વેરાયટી છે. આગળની જે બે વેરાયટીની આપણે વાત કરી, જે સાગર 301 અને સાગર તિલક, એમની અંદર 45 દિવસે ફ્લાવરિંગ આવે છે. અને આ જે મારા હાથની ઉપર તમે જોઈ રહ્યા છો સાગર મુકુટ, એની અંદર 50થી 55 દિવસે ફ્લાવરિંગ બેસતું હોય છે. એટલે કે અન્ય જે કાંઈ વહેલી વેરાયટીઓ છે એની કરતાં આ 10 દિવસ ફ્લાવરિંગ જે છે એ લેટ લેતું હોય છે. પણ આને ભારે જમીન અથવા તો મધ્યમ જમીનની અંદર વાવેતર કરવાનો આપણે આગ્રહ રાખીશું, કારણ કે એકી સાથે ફ્લાવરિંગ લેતું હોવાથી જ્યારે એકી સાથે ફ્લાવરિંગ લેશે તો એકી સાથે ઝીંડવું બંધાશે. તો જો આ સારી જમીનમાં, આ ફળદ્રુપ જમીનમાં, કાળી જમીનમાં, ભારે જમીનની અંદર આનું વાવેતર કરેલું હશે તો ખૂબ મોટું ઉત્પાદન આની અંદર આવે છે. અન્ય વેરાયટીઓ જે ઉત્પાદન શક્તિ છે એના કરતાં કંઈક અલગ આની ઉત્પાદન શક્તિ છે અને આની અંદર મોટું ઝીંડવું છે અને મોટા ભાગનું જે ઝીંડવું છે એ 5 પેશીનું હોય છે, એટલે ખૂબ મોટી આની ઉત્પાદન શક્તિ હોય છે. અને ખેડૂત મિત્રો, આ જ્યારે આપણે વાવણીની અંદર આનું વાવેતર કરતા હોય તો લેટ વેરાયટી હોવાથી શિયાળુ પાક આની અંદર થઈ શકતો નથી, પણ જો આને ઓરવીને કરવામાં આવે તો આપણે કદાચ શિયાળુ પિયત આની અંદર કરી શકીએ છીએ. એટલે આ પણ વેરાયટી જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર વેચાતી વેરાયટી છે. અને આપણે સૌપ્રથમ જેની વાત કરી સાગર 301ની, આના એક કેરેક્ટરની હજી એક વાત કરી દઉં ખેડૂત મિત્રો. જો આને તમારે શિયાળુ પિયત કરવું છે તો આ 100% વેરાયટી નીકળી જાય, કારણ કે આ વહેલામાં વહેલી વેરાયટી છે અને ખૂબ ઝડપથી ઝીંડવું બનાવતી, ફ્લાવરિંગ લગાડતી વેરાયટી છે. આની અંદર એવો પણ ગુણધર્મ છે કે જ્યારે ક્લાઇમેટ ચેન્જ થાય છે, જ્યારે ચોમાસા દરમિયાન જ્યારે આપણે ફ્લાવરિંગ આનું બંધારણ થઈ ચૂક્યું હોય અને જ્યારે મોટો વરસાદ પડે છે ત્યારે ખેડૂત મિત્રો જો ઉત્પાદન કાપ આપતો હોય તો એ વરસાદના કારણે જ્યારે ફ્લાવરિંગ ડ્રોપ થઈ જાય છે એના કારણે આપણે બીજો ફાલ લાગવામાં વાર લાગે છે, શિયાળો પિયત પણ નથી થતો અને લેટ થઈ જવાતું હોવાથી આપણે ખેતી ખર્ચ પણ વધી જતો હોય છે ખેડૂત મિત્રો, અને ક્યાંય ને ક્યાંય ઉત્પાદન શક્તિ ઘટતી હોય છે. પણ સાગર 301 વેરાયટી એવી છે કે જ્યારે ફ્લાવરિંગ ડ્રોપ થશે તો ખાસ એને ખૂબ જ ઝડપથી એની અંદર બીજો ફ્લાવરિંગ લેવાની પણ શક્તિ છે. એટલે મોટામાં મોટી જો ઝડપથી કોઈ ફ્લાવરિંગ લેતી વેરાયટી હોય તો એ 301 છે અને ખૂબ જ ઝડપથી ઝીંડવું બનાવતી જો વેરાયટી હોય તો એ 301 છે. જો આપણે આગોતરું આયોજન કરી અને શિયાળુ પિયત કરવાની ગણતરી હોય તો 301ની અથવા તો તિલકની પસંદગી કરવી જોઈએ. અને આપણે પાછોતરા જો કોઈ વાવેતર ન કરવાના હોય અને સારી અને ભારે અથવા તો મધ્યમ જમીન હોય તો આપણે સાગર મુકુટનું વાવેતર કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ ફરી એકવાર આગળના વિડીયોમાં પણ અમે આની માહિતી આપી ચૂક્યા છીએ, પણ જ્યારે ખેડૂતોની ડિમાન્ડ હતી, મેસેજ હતા કે ફરી એકવાર બિપિનભાઈ આના જે કેરેક્ટરો છે એ તમે ખેડૂતો સમક્ષ મૂકો તો હજી ક્યાંય ને ક્યાંય જે લોકો અવઢળમાં છે અથવા તો બીજ પસંદગી કરવાનું, ખરીદી કરવાનું જે ખેડૂત મિત્રોને બાકી છે એને લેવામાં સરળતા પડે. ખેડૂત મિત્રો, હજી ફરી એકવાર કહી દઉં છું તમને કે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી, ક્યાંય પણ નજીકના સ્થળની અંદર હો, નજીકના વિસ્તારની અંદર હો તો અમારા સુધી તમે રૂબરૂ પણ આવી શકો છો, અથવા તો જો દૂરથી ક્યાંય તમારા વિસ્તાર દૂર હો અને તમારા વિસ્તારની અંદર જો આ મળી રહેતું હોય તો ત્યાંથી પણ તમે ખરીદી કરી શકો છો, અથવા તો આપણે કુરિયર સુવિધા પણ ચાલુ કરેલ છે. જો જ ત્યાંથી તમને ન મળે તો આ અમે કુરિયર પણ કરી આપીએ છીએ. ખેડૂત મિત્રો, આવીને આવી માહિતી આગળને આગળ તમારા સુધી લઈને આવતા રહીશું. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.